અમદાવાદ શહેરની લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ આર્ટીસન અને રોટરી ક્લબ અમદાવાદ મેજેસ્ટી દ્વારા પ્રી નવરાત્રી ગરબા ઓરિએન્ટ ક્લબ ખાતે તારીખ સાતમી સપ્ટેમ્બર રવિવારે યોજાઈ હતી.
Lions International and Rotary International સેવાના કાર્યો માટે હંમેશા તત્પર હોય છે, જેમાં મુખ્ય સેવાનો હેતુ ખતરનાક બીમારી કેન્સર પીડિત દર્દીઓ માટે આર્થિક સહાય ભેગી કરવી અને આવનારા સમયમાં કેન્સર લાભાર્થીઓને યોગ્ય સમયે તે પહોંચતી કરવી. આ અંતર્ગત રોટરી તથા લાયન્સના સભ્યો દ્વારા આશરે સાડા ત્રણ લાખ રૂપિયા અલગ અલગ સ્પોન્સરો દ્વારા એકઠા કરવામાં આવ્યા. આ પ્રસંગે શ્રુતિ મહેતા, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ, સેનાપતિ એસઆરપી ગ્રુપ ટુ, મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. સાથે જ શહેરના નામાંકિત કેન્સર ડોક્ટરો જેવા કે ડોક્ટર મુકેશ બાવેસી, ડોક્ટર ચિરાગ શાહ તથા કરુણા કેર ફાઉન્ડેશન વતી જયશ્રીબેન સંઘવી હાજર રહ્યા હતા. લાયન્સ આર્ટિસન પ્રેસિડેન્ટ લાયન ઉષ્મા અધ્યારુ તથા રોટરી મેજેસ્ટી પ્રેસિડેન્ટ રોટરિયન ગુણવંત ઢોલરિયા પ્રસંગી પ્રવચનમાં રમઝટ બે હજાર પચીસ ગરબા કેન્સર દર્દીઓ માટે એક મોટું કાર્ય કરવા જઈ રહ્યું છે તે અંગે માહિતી આપી હતી તથા લિયો પ્રેસિડેન્ટ રિદ્ધિ અધ્યારુ મુખ્ય ગાયક તરીકે ખૂબ જ સુંદર રીતે ગરબાના તાલે ઉપસ્થિત લોકોને ગરબાની મજા કરાવી હતી. ગરબા સાથે ફેલોશિપ ડિનર, ખૂબ જ બધા ઇનામોની વણઝારની સાથે સાથે આઈપીએસ યુનિવર્સિટીના ડીઆઈએન, બધા જ મોટા ડોક્ટરો તથા આપણી સાથે રોટરી ક્લબ મેજેસ્ટીના પ્રતિનિધિ અને સભ્યો, નવી આવી રહેલી ગુજરાતી ફિલ્મ ફરી એકવારના કલાકારો શ્રી ટીકુ તલસાણિયા, અવની મોદી એન્ડ ડાયરેક્ટર અખિલ કોટક પણ કેન્સરગ્રસ્ત પેશન્ટ્સ કે જેમના માટે આપણે આ કાર્યક્રમ કર્યો હતો તેમને પ્રોત્સાહન આપવા માટે હાજર રહ્યા હતા. આ સુંદર કાર્યક્રમમાં લાયન્સ એન્ડ રોટરી પરિવાર તરફથી આર્થિક રીતે ખૂબ જ સારી સ્પોન્સરશીપ મળેલી છે, એ બદલ બંને સંસ્થાઓ એમના બધાનો જ ખૂબ જ આભાર માને છે. નિર્ણાયક તરીકે રેશમાબેન વાગડિયા, એન્કર ન્યૂઝ રીડર એન્ડ દ્રષ્ટિ લીંબાડ હાજર રહ્યા હતા અને ખૂબ જ સુંદર એમની સેવાનો લાભ આ રમઝટની સંસ્થાને મળ્યો છે. બંને ક્લબ વતી દેવેન્દ્ર મહેતા તમામ સ્પોન્સર, મહેમાનો, કલાકારો, ઇનામના સ્પોન્સર એન્ડ બીજા બધા જેમણે આ સેવાકીય યજ્ઞમાં મદદ કરી છે એમનો ખૂબ ખૂબ આભાર માને છે અને આગામી સમયમાં હજુ પણ સારા કાર્ય કરી શકે એવી માતાજી પાસે પ્રાર્થના કરી છે.
ગણપતિ બાપ્પાનું વિસર્જન થઈ ગયું છે અને હવે ખેલૈયાઓ નવરાત્રિની રમઝટમાં લાગી જવાના છે અને આજે pre Navratri Lions and Leo Club of Ahmedabad Artisan and Rotary Club of Ahmedabad Majesty તરફથી કેન્સર અવેરનેસ ઉપર કેન્સરના પેશન્ટો માટે અત્યારે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. એનું જે ફંડ ભેગું થશે એ કેન્સરના પેશન્ટો માટે જેનો ફાળો આપવામાં આવશે. આપણી સાથે અત્યારે ડૉક્ટર હાજર છે, ડૉક્ટર ઉષ્મા અધ્યારુ આપણી સાથે હાજર છે. એમની સાથે આપણે વાત કરીશું. આજની આટલી સરસ મજાની ઇવેન્ટ વિશે આપ અમારા દર્શક મિત્રોને શું કહેશો?
I am Doctor Ushma Adhyaru, President, Lions Club of Ahmedabad Artisan. આજે રમઝટ two thousand twenty five cancer care campaign ઇવેન્ટનું અમે આયોજન કરેલું છે રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટી સાથે સંયુક્ત ઉપક્રમે અને આ ફંડ રેઝિંગ ઇવેન્ટ છે, જેમાં અમે પ્રી નવરાત્રિ કલ્ચરલ પ્રોગ્રામનું પણ આયોજન કરેલું છે. Riddhi Adhyaru will be performing today for garbas અને લિયો ક્લબ ઓફ મેમ્બર્સ પણ અમારી સાથે જોડાયેલા છે. આ ઇવેન્ટમાંથી જે અમે ફંડ રેઝ કરીશું એ કેન્સર પેશન્ટ્સના લાભાર્થે અમે એનું યોગદાન આપીશું અને ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ પણ અમારી સાથે જોડાયેલી છે, કરુણા કેર ફાઉન્ડેશન પણ જોડાયેલી છે. રિનાઉન્ડ ડૉક્ટર્સ છે આજે આપણી સાથે, ડૉક્ટર મુકેશ બાવી છે, ડૉક્ટર ચિરાગ શાહ, અને એ લોકો આપણને કેન્સર અવેરનેસ અને કેન્સર પ્રિવેન્શન વિશે સમજાવશે. તો આજે અમને બહુ જ આનંદ છે આ સુંદર ઇવેન્ટનું આયોજન કરવા બદલ અને ઘણા બધા એનજીઓઝનો પણ અમને સહકાર મળેલો છે, ઘણા બધા ગેસ્ટને અમે ઇન્વાઇટ કરેલા છે અને આજે ધમાકેદાર ગરબા ઇવેન્ટ અહીંયા થવાની છે અને જેમાંથી જે ફંડ રેઝ થશે એ અમે કેન્સર પેશન્ટ્સને એનું ડોનેશન કરીશું. Thank you so much.
દર્શક મિત્રો, આપણી સાથે હાજર છે પ્રેસિડેન્ટ રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટીના ગુણવંતભાઈ ઢોલકિયા. એમની સાથે આપણે વાત કરીશું. આપનું સ્વાગત છે અને આજની Event વિશે અમારા દર્શક મિત્રોને કંઈક કહેશો?
Thank you. આજની આ ઇવેન્ટ રમઝટ કરીને જે અમે પ્રોગ્રામ રાખ્યો છે ગરબાનો, એ રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટી દ્વારા અમે કેન્સર પેશન્ટના જીવનની અંદર કંઈક અમે હેલ્પફુલ થઈ શકીએ એના માટેનો રાખ્યો છે. અમે એમાંના અમુક કાર્યો ત્યાં કરી રહ્યા છીએ. સિવિલ હોસ્પિટલની અંદર અમે લોકો દર મહિને ડાયપરથી લઈને દર શનિવારે ત્યાં જમવાનું ત્રણસો એક જણનું લંચ અમે પ્રોવાઈડેડ કરીએ છીએ. એટલે આને હજી એક નેક્સ્ટ લેવલ ઉપર લઈ જવા માટે આ એક પ્રોગ્રામ રાખ્યો છે કે જેની અંદર અમે કોઝ દ્વારા જે કંઈ બી ફંડ ભેગું થશે એ અમે આ એક સારા કાર્યોમાં વાપરવાના છીએ. જી.
આટલો સરસ સુંદર વિચાર જે કેન્સર પેશન્ટો માટે આપ સૌને આવ્યો છે, તો એના માટે પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન. અને આ જે ફંડ આવશે એને કઈ રીતે તમે કેન્સર પેશન્ટો સુધી પહોંચાડશો?
એની અંદર અમે એક ડિસ્ટ્રિક્ટ લેવલે, એટલે અમારી જે ક્લબ છે એના એક ડિસ્ટ્રિક્ટ લેવલે અમે આ આખું વર્ષ કેન્સર માટે કામ કરવાના છીએ. એટલે એક તો આ વિચાર હતો ડિસ્ટ્રિક્ટ લેવલથી, પ્લસ અમારી ક્લબનું બી દર વર્ષે અમે કેન્સર માટે કોઈને કોઈ કાર્યક્રમો કરતા હોઈએ છીએ, પણ એ અમુક નાના પાયે થતા હોય છે. તો હવે એવું અમે લોકોએ એક વિચાર્યું કે કંઈક સારું ફંડ ભેગું કરીને કંઈક એ લેવલના કાર્યક્રમો કરીએ કે જેથી કરીને સિવિલ હોસ્પિટલમાં કોઈ ગરીબ વ્યક્તિ આવે તો એમને દવા, એમની સારવાર અને એ સિવાય સિવિલ હોસ્પિટલને કોઈ રિક્વાયરમેન્ટ હોય, બેડ છે કે કોઈ ઇક્વિપમેન્ટની, તો અમે આપી શકીએ. એટલા માટે આવા કાર્યક્રમો અમે કરતા હોઈએ છીએ.
દર્શક મિત્રો, આજની ઇવેન્ટના ચીફ ગેસ્ટ આપણી સાથે આવી ચૂક્યા છે ડૉક્ટર શ્રુતિ મહેતા. આપનું સ્વાગત છે અને આજની સુંદર મજાની ઇવેન્ટ વિશે કંઈક કહેશો?
લાયન્સ ક્લબ અને રોટરી ક્લબ દ્વારા આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે કેન્સરના પેશન્ટના લાભાર્થે, એ ખૂબ સારું ઇનિશિયેટિવ છે. આ લોકો આવા ઘણા સારા પ્રોગ્રામ કરતા રહે છે અને મને અહીંયા ચીફ ગેસ્ટ તરીકે બોલાવી અને તે લોકોએ મારું પણ માન વધાર્યું છે અને તેમનું પોતાનું જે સારું કામ છે એમાં મારો સહયોગ પણ રહેશે. Thank you so much.
અ, મારું નામ દેવેન્દ્ર મહેતા છે. અ, રોટરી મેજેસ્ટીમાં એકવીસ વર્ષ ફાઉન્ડર મેમ્બર છું, પાસ્ટ પ્રેસિડન્ટ, લાયન્સમાં ચાર્ટર પ્રેસિડન્ટ. મારી લાયન્સ આર્ટિઝન અને રોટરી મેજેસ્ટી બંને સંસ્થાઓ સાથે હું વર્ષોથી જોડાયેલો અને આજે અમે આ પ્રી નવરાત્રિ સેલિબ્રેશન્સ કેન્સરના બેનિફિશિયરી માટે, એટલે કે રો- રોટરી અને લાયન્સ ઇન્ટરનેશનલ એનજીઓ છે, બસ બસોથી વધારે કન્ટ્રીઝમાં આ સંસ્થાઓ કામ કરી રહી છે. ચૌદ લાખથી વધારે મેમ્બર્સ હોય છે એક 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 સંસ્થાના અને એ અ, સેવાકીય દર એક એક બબ્બે મિનિટે વર્લ્ડમાં ક્યાંય બી સેવા થતી હોય છે. તો આજે એક નવરાત્રિમાં એક ફંડ રેઝિંગ ઇવેન્ટ અમે જે કરી છે કે કન્સ કેન્સરના કોઝ માટે અમે કેન્સર સિવિલ હોસ્પિટલ અને વાસણા સેન્ટરમાં અ, જરૂરિયાતમંદોને અલગ અલગ વસ્તુઓથી આપણે આ આ ડોનેટ કરતા હોઈએ છીએ. આજનું જે ફંડ થશે એ અમે બંને સંસ્થાઓ અલગ અલગ રીતે પોતપોતાની રીતે આ બંને ઇન્સ્ટિટ્યૂટમાં કેન્સરના બેનિફિશિયરી માટે કામ કરી રહ્યા છીએ અને એ કરવાના છીએ. આખું થ્રુ આઉટ અમારું આ પ્રોજેક્ટ છે. અમારા ડિસ્ટ્રિક્ટ, બંને ડિસ્ટ્રિક્ટનો લાયન્સ અને રોટરીનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે કે કેન્સરમાં જેટલું કામ થાય, સ્પેશિયલી ચાઇલ્ડહુડ કેન્સર, એટલે સિવિલ હોસ્પિટલમાં નાના બાળકોને આજે જ્યારે જરૂરિયાતવાળી વસ્તુઓ, રમકડા, ટોયઝને, ગેમ્સને બધું લઈ જતા હોય છે, એ ત્યારે ખૂબ ખુશ થતા હોય છે. એ જ રીતે નાના છ છ મહિનાના બાળકને કેન્સર હોય છે, એને ડાયપરની બહુ જરૂર હોય છે, તો નંબર ઓફ ડાયપર્સ અમે જ્યારે આપતા હોય ત્યારે we are very happy કે એ લોકોના ફેસ ઉપર આપણે આ, અ, એક અ, એક અદ્ભુત એનું વાઇબ્રેશન આવી રહ્યા છે અને જ્યારે આપણે પોઝિટિવ વાઇબ વાઇબથી જ્યારે એને બાળકોને મળીએ તો એને હિલિંગ જલ્દીથી થતું હોય છે. એટલે સિવિલ હોસ્પિટલમાં કેન્સર ડિપાર્ટમેન્ટમાં જવાનું કારણ રોટરી મિત્રોના કે લાયન્સ મિત્રો જાય અને એ લોકોને સાથે મસ્તી મજા કરાવતા હોય તો એ ડૉક્ટરો અને એનો સ્ટાફ અને આ પેશન્ટ, એના ફેમિલી, પેરેન્ટ્સ ખૂબ ખુશ થતા હોય છે અને આવો આવો અમને સેવાનો લાભ મળતો હોય એ અમે અચૂક કરતા હોય છે. સો આ માતાજીના આશીર્વાદ. જય માતાજી, બધાનું શુભ થાય.
Good evening everyone. આજની આ જે ઇવેન્ટ છે, રોટરી ક્લબ અમદાવાદ મેજેસ્ટી તરફથી બહુ જ સરસ એક ફંડરેઝર ઇવેન્ટ છે, જેમાં ફંડ્સ રેઝ કરીને કેન્સર પેશન્ટ્સ માટે યુઝ થશે એના માટેની ચેરિટી ઇવેન્ટ, પ્લસ ક્લબના મેમ્બર્સ માટે એક એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ છે.
અ, મારું નામ છે ડૉક્ટર મુકેશ બાવીશી. હું સ્ત્રીઓના કેન્સર્સનો નિષ્ણાત છું ચાલીસ વર્ષથી અને મારે એવું કહેવું છે કે અ, દુનિયામાં દર નવે એક માણસને કેન્સર થશે એની લાઈફ ટાઈમમાં. તો this is a huge load for all the doctors કે અને સમાજ માટે કે આટલા બધા લોકોને કેન્સર્સ ભવિષ્યમાં થઈ શકે અને એ ન થાય અને વહેલું એનું નિદાન થાય એના માટે બહુ બધા પ્રયત્નો કરવાના છે. અને આજે રોટરી ક્લબ અમદાવાદ મેજેસ્ટી તરફથી એક બહુ જ જોરદાર, એક સોલિડ કાર્યક્રમ થઈ રહ્યો છે અને એના ફાઉન્ડર પ્રેસિડેન્ટ તરીકે મને આનંદ છે કે આ મારી ક્લબ આ પ્રોગ્રામ કરી રહી છે. Thank you.